D N T V, a leading local news channel of Vadodara.
ભરથાણા ટોલનાકા ઉપરથી એલસીબીની ટીમે વિદેશી શરાબના જથ્થા ભરેલ ગાડી સહિત કુલ સત્તર લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. એલસીબીની ટીમ કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારના ભરથાના ટોલનાકા ઉપર ભરૂચથી વડોદરા તરફની ટ્રેક ઉપર પ્રોહિબિશન વોચ તથા શંકાસ્પદ વાહન ચેકિંગની કામગીરીમાં હતા. આ દરમિયાન ભરૂચ તરફથી આવતી એક ગાડી જેને સાઈડમાં ઊભી રખાવી ગાડીમાં ડ્રાઈવર ઈસમ એકલો જ હોય તેને નીચે ઉતારી ગાડીમાં ભરેલ માલ બાબતે પૂછપરછ હાથ ધરવામાં આવતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો, જેથી શંકા જતા ડ્રાઈવરનું નામ ઠામ પૂછતા અજય મારુતિ સઈદ હોવાનું જાણવા મળ્યું હતું, જેને સાથે રાખી ગાડીની પાછળના ભાગે ચેક કરવામાં આવતા જુદા જુદા માર્કાની ભારતીય બનાવટનો વિદેશી દારૂની કુલ પેટી નંગ ચારસો ને ચૌદ, જેમાં કુલ બોટલ નંગ પાંચ હજાર નવસો ને છોતેર, જેની કિંમત રૂપિયા સત્તર લાખ પંચ્યાસી હજાર છસો તથા ગાડી જેની કિંમત રૂપિયા દસ લાખ, મોબાઈલ ફોન એક પાંચ હજાર રૂપિયા તથા જીપીએસ ટ્રેકર પાંચ હજાર રૂપિયા, આમ કુલ મળીને મુદ્દામાલને કબજે કરવામાં આવ્યો છે. જ્યારે પકડાયેલ ડ્રાઈવર ઈસમને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો કોની પાસેથી ક્યાંથી ભરીને લાવ્યો છે અને કઈ જગ્યાએ આપવાનો હતો જે બાબતે પૂછપરછ કરતા મહારાષ્ટ્રના કરાડ ખાતે આવેલ વિનાયક ટ્રાન્સપોર્ટ વાળા રામદાસ નામના ઈસમે વિદેશી દારૂનો જથ્થો ભરી આપ્યો હતો અને આ ગાડી કરાડ કૃષિ ઉત્પન્ન બજાર સમિતિના પાર્કિંગમાંથી આપવામાં આવી હતી અને જામનગર જવા માટે જણાવવામાં આવ્યું હતું અને વડોદરા પાસ કર્યા પછી નેશનલ હાઈવે સુધી ત્યાં જઈને ઊભા રહેવા માટે જણાવવામાં આવ્યું હતું. આ મુજબની હકીકત જણાવતા પકડાયેલ ઈસમ તેમજ વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી કરજણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવ્યો છે.